સર, તમે ધરો સાહેબ, તમારું પાર્સલ આવેલું.
હા, ઓવા લાવો. કેટલા?
100 રૂપિયા.
હેલ્મેટ ની પહેર્યું, 1000 રૂપિયા દંડ જા. 100 રૂપિયા કાપી 900 રૂપિયા લાવો. સાઈડમાં કરો હેડો ફટાફટ.
बड़ा हरामी हो बेटा।
કાકા, આપણે ખેતી તો કરીએ જ છીએ, પણ આપણા દાદા શું કરતા હતા?
હા. હા, એ ખેતી કરતા હતા.
અને ઈયોનાય દાદા,
એ મજબૂત ખેતી કરતા હતા.
અને ઈયોનાય દાદા.
એ ખેતી કરતા હતા, એ તો વળી ખેતી ચેવી કરતા ખબર હે? ઇન્ડિયામાં નંબર 1 હતા.
તો મને ચમ તાર કલેક્ટર બનાવવાનું પૂછવું ચાલ્યું? એ જો પેલી તાર ભત્રીજી રખડ્યા.
હા હા. એ સ્વરા, ઓય ઓય ઓય, ચમ સ્કૂલ લઈ જઈ ઘેર રખડે?
એ કાકા, કાલ સાહેબે માં વજન કર્યું તું, હું તો મારા મમ્મી પપ્પાને એક જ મન ચોક વેચી મારું તો.
હા. એ ભાઈ, કોઈ દૂધ મળશે?
હા, તો મળશે જ ન હોય, પણ હું તમને ચોક જોયેલા લાગે છે.
હા, તમે કોર્ટમાં જજુ.
હવે તો 20 તારીખે આવજો.
ચમ?
તમે તારીખો પર તારીખો નહીં આલતા, એટલે અમારી તારીખો આલવાની. અલે કઈ ના બેઠા બેઠા કંટાળે. જો બે તડકો જઈને બોલાવીએ. એ આદુ, અમાય અમાય
એ આદુ,
હા હા, બોલો બોલો બોલો.
એ આદુ, કઈ ના બેઠા બેઠા કંટાળા એ કો ગીત ગા કે.
હા, હારું હેડ, મને મારું શસ્ત્ર કાઢવા દેતા.
જબ્બર. અલે
ગોગો.
હા, છેલાજી રે, એ મારી હાટુ પાટણ થી પટોળા મોગલાવજો, હેમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણ થી પટોળા મોગલાવજો.
મસ્ત ગાયા હો તમે, પણ ભૂલથી અગિયાર ભાભી આગળ ના ગાતા, નકર ભૂલથી ભાભીએ પટોળા મંગાવી દીધા ને તો શેલાજીની સોલાઈ જા સોલાઈ.
તમને આવું કોઈ આવું?
કાકા, શરત લગાવી?
હા, હેડો હેડો, લગાઈ દઈએ.
જો તમે જીતો તો હું તમને 500 રૂપિયા આપીને, હું જીતું તો તમે મને 1000 રૂપિયા.
હા હા હો, હાલ દે હું 1000 રૂપિયા તને.
એવી કઈ દાળ તે રોટલી અંગત ના ખવાય?
એવું? હા, જોડે છે લ્યા, કઈ દાળ હશે? ચોપડી મૂકવું પડશે, આમાં જોવું પડશે. ના તો જબરજસ્ત પ્રશ્ન લાવી. એટલે દાળ શી કે કઈ? હ, હું છે ચોપડીમાં કઈ દાળ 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 દાળ. હા, તો કાકા તો હલવાઈ દીધો. ચડતી નહીં દાળ. લે, આ ખબર નહીં કઈ દાળ હ.
ધોળાન દાળ.
લે હાર્દિક, આ રેડી ચમ ઓકો ઢળ થઈ ગયો?
હા. એ રેડી, ઓય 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 ઓય, આ પુષ્પાજી તમે સ્ટાઇલ કરી હે.
અલે, આ ઘરની જવાબદારી એ ગભા પર આવી જઈએ.
તો એક કામ કરતા ને, બીજી જવાબદારી આ ગભા પર લઈ લે એટલે ગભો સીધો થઈ જાય.